કાકાને ન કહેતા.
નહીં કેવી, ગોળ ધાણા ખાવ લ્યો.
હે? ઓલા બધા તો આ બાજુ આવે.
મારા
અહીંયા બેહો વજન દાદા.
એ હોરું.
હે, તમારું નામ વજન દાદા છે?
હા.
કેમ એવું નામ વજન દાદા?
એ મારી વાતમાં વજન હોય ને એટલે એવું નામ છે.
ઠીક.
લ્યો હવે વ્યવહારની વાત કરો.
એ હારું, હું એક વ્યવહારની વાત લઈને આવ્યો. 100 તોલા હોનું આપશે, એક મોટર આપશે, એક બંગલો આપશે, પણ મુરત્યો હારો ગોતું છું.
પણ મુરત્યો હારો તો છે.
એને પગાર શું આપે?
મહિનાના 1500 રૂપિયા.
હે, ઈ તો એમ કે મને રોજના 1500 આપે. મુરત્યો હાવ ખોટું જ બોલે છે, મારે વ્યવહાર નથી કરવું.
તો પણ મારું વ્યવહાર બાકી જ છે.
કપડા બદલતો.
હે છોકરા, તારું નામ શું છે?
મમરાભાઈ.
હે, તું રોજ મમરા ખા?
ના ના, શાક રોટલો ખાવ, પણ મારું નામ મમરાભાઈ છે.
તું ધંધો શું કરે?
મારે મોટર છે, દુકાન છે, 10 વીઘા જમીન છે. હું રોજના 2000 2500 રૂપિયા કમાઈ જ લઉં.
ઈ હાવ ખોટું બોલે, રોજ ભોળા દાદાને છેતરીને પૈસા લઈ જાય.
પણ અહીંયા મારું વ્યવહાર થાય એમાં તને શું વાંધો?
તો પણ મારું હું કામ વ્યવહાર ન થવા દીધું?
હે? બે ખોટું બોલે છે, મારે વ્યવહાર કરવું જ નથી. હે, આ મુરત્યો ધ્યાનમાં આવ્યો છે.
પણ એનું તો વ્યવહાર થઈ ગયું, જવો ને એની એના તો ગોળ ધાણા ખાઈ.
હે, તો તો એના ભાગમાં 100 તોલા હોનું નથી લાગતું.
અમથાભાઈ, એક કામ કરવું છે, વ્યવહાર તોડી નાખવું છે.
કેમ?
100 તોલા હોનું, એક મોટર, બંગલો બધું મળે એમ છે.
તો મારે કેમ ફોન કરવો?
અરે ફોન હું કરી દઉં, લાવો તમે મારા ભાઈ ફોન.
કેનું શાક બનાવ્યું છે?
તમે ફોન નથી રાખતા?
બેલેન્સ નહોતું એટલે.
એ હારું.
હલો મહેમાન, એ બકુલભાઈ બોલું, આપણે.